સુરતમાં ડ્રગ્સ ઘુસાડનારા ત્રણ વ્યક્તિની ધરપકડ ચુમ્માલીસ લાખથી વધુનો મુદ્દા માલ જપ્ત એક આરોપી તો હિન્દુ યુવા વાહિણીનો રાજ્યપ્રમુખ નીકળ્યો આરોપી વિકાસ આહી સલાબતપુરા વિસ્તારમાં ભવાની આઈસ્ક્રીમ નામની લારી ચલાવે છે સ્નેપચેટ તેમજ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ડ્રગ્સનો ઓર્ડર આપવામાં આવતો હતો આરોપી વિરુદ્ધ સુરતના છ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે રાજસ્થાનથી સુરતમાં ડ્રગ્સ ઘુસાડનાર ઈસમની બાતમીના આધારે સુરત એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે એસઓજીને બાતમી મળી હતી કે રાજસ્થાનમાંથી સુરતમાં ડ્રગ્સ ઘુસાડનાર એક ઈસમ ઉдна દરવાજા પાસે આવેલ હોટલ ધ ગ્રાન્ડ વિલા ઇનના રૂમ નંબર સાતસો ચાર માં રોકાયો છે બાતમીના આધારે દરોડો કરી ચેતન શાહ નામના ઇસમની ધરપકડ કરવામાં આવી છે ચેતન શાહ મૂળ રાજસ્થાનના ઉદયપુરના બડગામનો રહેવાસી છે અને તેની પાસેથી પોલીસને ત્રણસો ચોપન ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે આ ઉપરાંત તેની પાસેથી બે મોબાઈલ એક કાર તેમજ અગિયાર રોકડા મળી કુલ ચુમ્માલીસ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે ડ્રગ્સ માફિયાઓએ આ નવો રસ્તો અપનાવ્યો રાજસ્થાનના ચેતન શાહની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તે સુરતમાં અનિશ ખાન લાકડાવાલા અને વિકાસ આહિરને આપવાનો હતો ત્યારબાદ આ બંને આરોપીને પણ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે રાજસ્થાનના ચેતનની પૂછપરછમાં વધુ ખુલાસા થયા હતા કે અગાઉ મહારાષ્ટ્ર તરફથી ડ્રગ્સનો જથ્થો સુરેશ ખાતે ઘુસાડવામાં આવી રહ્યો હતો અને સુરેશ પોલીસ દ્વારા આ ડ્રગ સપ્લાયર તેમજ પાડવામાં આવ્યા હતા અને મહારાષ્ટ્ર તરફથી આવતી ડ્રગ ની સપ્લાયની ચેન તોડવામાં આવી હતી તેથી ડ્રગ્સ હોય આ નવો રસ્તો અપનાવ્યો છે અને રાજસ્થાન રૂટ થઈ તેઓ ગુજરાતમાં ઘુસાડી રહ્યા છે આરોપી ભાજપનો કાર્યકર્તા પોલીસે આ બાબતે તપાસ કરતા એવું પણ સામે આવ્યું હતું કે આરોપી વિકાસ આ સલાબતપુરા વિસ્તારમાં ભવાની આઈસ્ક્રીમ નામની લારી ચલાવે છે અને આઇસક્રીમ પાર્લરમાં જ તે આ પ્રકારે ડ્રગનું વેચાણ કરવાનું કામ કરતો હતો આરોપી વિકાસ ભાજપનો કાર્યકર્તા છે અને ભાજપના અનેક મોટા નેતા સાથેના તેના પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ફોટો પણ અપલોડ કર્યા છે આ ઉપરાંત આરોપી વિકાસ એલ ના સેકન્ડ ઇયરમાં વીટી ચોક્સી કોલેજમાં કામ અભ્યાસ કરે છે અગાઉ વિકાસે અમરોલી વિસ્તારમાં બિલ્ડરની ઓફિસમાં ઘુસી લૂંટ કરી હતી અને તે સમયે અમરોલી પોલીસ સ્ટેશનમાં તેની તેની સામે ગુનો દાખલ પાસે રહેલા પણ રદ કરવામાં હતું તો રાજસ્થાનના ઉદયપુર ખાતે એક હોવાની માહિતી પણ પોલીસને મળી છે સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા એક મહિનાથી આ ઈસમોને પકડવા માટે તેમના પર વોચ રાખવામાં આવતી હતી અને બાતમીના આધારે રાજસ્થાનથી જે ડ્રગ્સ સપ્લાયની ચેન હતી તેને તોડવા માટે પોલીસ પર કામ કરી રહી હતી અંતે પોલીસને રાજસ્થાનથી ડ્રગ્સ સુરત લાવનાર ચિત્રચ્છાઓને પકડવામાં સફળતા મળી આ આરોપીઓની વાત કરવામાં આવે તો તમામ આરોપી રાજસ્થાન ખાતે સ્નેપચેટ તેમજ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી ડ્રગ્સનો ઓર્ડર આપતા હતા અને ત્યારબાદ રાજસ્થાનથી આ ડ્રગ્સ સુરત આવતું હતું અને સુરેશ શહેરમાં આઈસ્ક્રીમની લારી તેમજ પાર્લરમાં ઉપરાંત આ પાર્લરની આસપાસના વિસ્તારમાં ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર ગાડીમાં ગ્રાહકોને આડ્રાસ પહોંચાડવામાં આવતું હતું આરોપી વિકાસ આહિર કે જે ભાજપનો કાર્યકર્તા છે તેની સામે અગાઉ સુરતના છ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે આરોપી અનિશ ખાન સામે પણ અગાઉ ખટોદરા સચિન અને અલથાણ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે આરોપી અનિશ ખાનની પૂછપરછમાં સામે આવ્યું હતું કે અગાઉ બે હજાર સત્તરમાં તેને એક તાલીબ નામના ઇસમનું અપહરણ કર્યું હતું અને ત્યારબાદ તેની હત્યા કરી તેની લાશની ઢુમસની ગટરમાં નાખી દીધી હતી અને આ મામલે તેની સામે કટોદરા પોલીસ સ્ટેશનમાં અપહરણ તેમજ ખૂનનો ગુનો દાખલ થયો હતો ઉપરાંત અગાઉ તે અલથાણ પોલીસ સ્ટેશન એનડીપીએસના કેસમાં પકડાઈ ચૂક્યો છે અને બે મહિના પહેલા જ તે જામીન મુક્ત થયો હતો અને હાલ તે ડ્રગ્સ પેડલર તરીકેનું કામ કરી રહ્યો છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે